અમદાવાદ એરપોર્ટ પરથી બેંકોકથી આવેલી ફ્લાઇટમાં એક પેસેન્જર પાસેથી 4.645 ગ્રામ હાઇડ્રોફોનિક વીડ મળી આવ્યું હતું, જેમાં બેંકોકથી આવી રહેલી ફ્લાઇટમાં આ પેસેન્જર ડ્રગ્સ લઈને આવતો હોવાની માહિતીના આધારે કસ્ટમ વિભાગના અધિકારીઓએ વોચ ગોઠવી મુસ્તાક અહેમદ ભટ્ટી નામના પેસેન્જરને અટકાવીને તપાસ કરતા તેની પાસેથી 4.645 ગ્રામ હાઇડ્રોફોનિક વીડ મળી આવ્યું હતું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત 7 કરોડથી પણ વધારે થવા જાય છે. ત્યારે આરોપીને આ ડ્રગ્સ લાવવા માટે કેટલાનું કમિશન મળવાનું હતું અને તે આ ડ્રગ્સનો જથ્થો કોને આપવાનો હતો, તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. નારોલ સર્કલ નજીક મોડી રાત્રે આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ તોડવાનો અજાણ્યા શખ્સ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. નારોલ સર્કલ ખાતે સરોવર એવન્યુમાં આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં તોડફોડ થઈ હોવાનું, જેમાં એટીએમનું કેશ મૂકવાનું લોક તેમજ બીજા એટીએમનો સ્ક્રીનવાળો ભાગ તૂટેલો હોવાની એટીએમની સફાઈ કરવાનું કામ કરતા પ્રવીણ સોલંકીએ માહિતી આપી હતી. ત્યારે અહીંના સીસીટીવી કેમેરા ચેક કરાતા રાતના 2:15 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા ઈસમે એટીએમમાં જઈને ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું હતું, જેના આધારે દાણીલીમડા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 10 દિવસમાં બીજી વાર, એટલે કે આવતીકાલે અમદાવાદની મુલાકાતે આવશે. અમિત શાહ દ્વારા 23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન વસ્ત્રાપુર જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ચાલનાર હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું ઉદ્ઘાટન કરાશે, જે બાદ ગુજરાતમાં 651 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત તેઓ રાણીપ વિસ્તારમાં સરદાર ચોક ખાતે જંગી જાહેર સભાને સંબોધિત કરશે.